હેલો મિત્રો, આજના મિની બ્લોગમાં તમારું રેલવે સ્ટેશનમાં સ્વાગત છે ને જો બધા બેઠા ને આવી ગયા આપણે ફાઇનલી રેલવે સ્ટેશન, જવાનું છે આપણે કેશોદ. ટ્રેન વાળાની ખબર છે કે સાહિલ મિયા બ્લોગર આવી ગયા, એટલે ફાઇનલી આવી ગઈ ટ્રેન ને ટ્રેનમાં સડી બેઠા ને તો હેદર લીએ સિંગ ઉપાડી, હબડ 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 સિંગ ખાવા માંડ્યો. ધોરાજી જેતલસર આવી ગયો ને સીધા જ આવી ગયા આપણે જુનાગઢમાં ને ઉતરી ગયા ફાઇનલી કેશોદમાં ને આવી ગયા આપણે કાંઠલી કૃપામાં. કાંઠલી કૃપાવાળા આપણે ચા આપી દીધી ને ફાઇનલી હબડ હબડ પીવા માંડ્યા. તમને ખબર છે, ચા હોય તો આપણે કંઈ જોઈએ નહીં. ચા પાણી પીવા ગયા હતા ને હળવે હળવે પોચા પગે કેશોદની બજારમાં નીકળવા માંડ્યા ને તા તો આ છોકરાએ આપણે આમ દાંત કર્યા કે સાહેબ મિયા વ્લોગર આવી ગયા ને આ જોઈ લ્યો કેશોદનું મોટું બસ સ્ટેન્ડ, સીધા પૂગી ગયા દવાખાને. તા તો રિયાજ મામા ભટકી ગયા. જોઈ લ્યો તમે સ્પીચ બોલે ઈ.
अस्सलाम वालेकुम मेरे अजीज़ों, मेरे दोस्तों। आज हमारे दोस्त और हमारे भांजे साहिल भाई हमारे साथ है केशोद में और हमने बोला कि केशोद के लिए minivlog बनाया जाए, तो साहिल भाई ने minivlog record कर दिया। अस्सलाम।
રિયાજ મામાની મુલાકાત મુલાકાત કરીને ત્યાંથી ખસકાવી મર્સિડીઝમાં હેદર અલી કે બાબા, મારે કેશોદ જવું, તમે થોડું ઘણું જોઈ લ્યો.
Fat cigars, pull up like a sheikh, chauffeured cars,
હવે તો ઘરનો નજારો દેખાણો, ઘરે ગયા ઘરમાં ને તમે થોડુંક જોઈ લ્યો, સફરજન ભૂલતા નહીં. રિયાજમાં મને હક ના લેવા દીધું ને દિન દહાડ ઉપર લીધા, સીધા જ નીકળી ગયા ગામમાં. ચિંતન સોડામાં આવી ગયા ને આખા લીંબુ વાળી લીંબુ શરબત પી લીધું ને અબળ હબળ પીવા માંડ્યા. આજનો મિની બ્લોગ અહીંયા પૂરો. તમને ગમે તો લાઈક કરો, ફોલો કરો, શેર કરો, ભૂલતા નહીં. આખા આખું કેશોદ દેખાતી દીધું તો ફોલો કરવામાં હું જાય. હવે તો હું પાન ખાવતા સુધી તમે લાઈક કરો, ફોલો કરતા હો ને હું પાન ખાવાનું લાલ મોટું થઈ જાય ત્યાં સુધી તમે કેશોદ દ્વારા હોય તો કોમેન્ટ કરી નાખજો.